જય ભીમ જય જયદાન મિત્રો ચેતનાબેન એ પર રાઠોડને ફોન કરીને કહે છે કે મારા પતિએ મને આપ્યા વગર સાથે લફડો કરીને તેની સાથે મૈત્રી અને મને ઘરમાંથી કહી દીધું કે ઘર તારી મારા જરૂર નથી અને મારા એક પાંચ વર્ષનું બાળક પણ છે તો તેનું હવે શું કરું તો આજના સમયમાં પતિ પત્નીમાં કોઈ ખબર પડતી રહેતી નથી કે પતિ પણ કોઈ બીજી સ્ત્રી સાથે લપડ કરી શકે અને પત્ની પણ એ કરી કરે છે તો તે બનેની વચ્ચે બાળક એ પોતાના નથી રહેતું માનો કે બાપનું તો પૂરો વિડીયો જુઓ અને તેના વિશે તમારું કહેવાનું શું થાય છે કમેન્ટ કરીને જણાવો

મને ઘર માં નથી દેતા અને ઈ કે અમે રાખી ને મારો છૂટુ કરું છું તો કઈ નથી મારે છોકરો છે એને તો ઓલી નથી અને આનું નથી એ તમારું કામ ગામ ઉમરાડા હા નવા ગામ બાજુમાં આવ્યું ને ક્યાં કણે નવા ગામની બાજુમાં ઉમરાડા નવા ગામ

સસરાની આર એની નટક કઈ છે આહારની ચોહાણ ઓકે એ ક્યાં ગામ છે હરિપુર ખંઢેરા ક્યાં હરિપુર કાલાવડ વાળું હરિપુર આવ્યું ને એટલે હા એ કાલાવડ તાલુકામાં જ આવ્યું ને એમના અરજી દીધી છે પણ એમાં હજી કઈ એમાં મને કઈ પ્રોત્સાહન નથી મળ્યું

કાલ આવડ કર્યો પરમ અરજી દીધી છે બીજું તો કઈ નથી કર્યું અને આ તમારા ઘરવાળા નો નંબર ચાલુ છે હા એનો ચાલુ છે આ મારો છે હા આ વાયરલ થાય તો તમને કઈ વાંધો નથી ને ના ના કઈ વાંધો નથી કરી દેજો અને મને થાય પર હે મારી લખી નો મારે લખવું પડતું એવું मार देर दिन वस क्या फोन करूँ वो फोन लास्ट नो तो नहीं हुआ इतना ना तारिंग तो पूरी थे कि राज में दिला तो के तो कदाच करी जोता है बताइए कि ये सपोर्ट करते हैं आपका सवार नाम क्या जो कितना बीन पावस पैसू Okay. पर... रहा। रहा। ओके खेतना बेन पावेस भाई चौहा गांव जी किदू गांव हरि परखंडेरा हरि और खंटेरा ओके अच्छा सही अच्छा सही

ओके okay, पाजी आये ने जो मैत्री कर और किरा ये नो नाम मुझे चलपा चलपा भी रामजी रामजी पाय चलपा चलपा रामजी पाय रात हो जी भाई रामजी रामजी भाई हाँ चलपा भी रामजी राम हाँ जन्नी आटा मुझे रात હા અમે ગામજી કહ્યા અઠવાડિયાનું ગામ કયું છે ચેસા પર કાલાવણ હા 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 મારે પાંચ વર્ષ નો છોકરો હે એક એ છોકરી કુંવારી છે કે એ લગ્ન થઇ ગયેલા એને લગન કર્યા છે ભાગીન ને ત્યાં છૂટું નથી થયું બૈન આ પેલા સાસરે હતી ભાગી ને લગ્ન કર્યા હતા ત્યાં બે વર્ષ રહી પછી બે વર્ષ ત્યાં રહ્યા હમણાં ત્યાં ભાગી ગઈ ત્યાં એને છૂટું નથી અને અહિયાં મારું નથી થયું કાલાવડ જસાપર હા કાલાવડ જસાપર ઈ કેટલી બેનો છે એ બે બેનો ને એક ભાઈ ઓકે હા ઈ ચલપા છે ઈ મોટી કે નાની એ એટલી બધી તો કઈ ખબર નહી એની લગભગ તો નાની જ હશે ઓકે હા એને લફડું કે કેમ કરતા થયો આપડે ભાઈ ને બેન એ આ મારો ઘર વાળો ની ગાડી આપે હે ને એ વરસી માં જ આપી એટલે એની વરસી ગાડી હે

હવે તમારે એક દીકરો છે ને હા દીકરો નું નામ હું છે ક્રીશ ક્રીશ બરોબર હવે આની હારે છુટુ કર્યું નથી ઓલી છોકરી કઈ હતી તરુણા ઓલા પરડિયા હા આ કોણ જલમા હા મેં ગાડી નું કામ કરતા હતા એમાંથી તમારે ને લફડું થઈ ગયું હા વાયુ ફેરા કરો છો ને કારખાના માં લઇ જવા ને મુક્યા હોય

તમારો છોકરો તમે અત્યારે એને છોડી દીધો તો એને ફાયદો થાય નુકસાન થાય અમે ક્યાં છોડી દીધો અમે તો કઈ છોકરો દઈ દે પણ કે બાઈએ જાની દીધું હોય ને છોકરા કોઈ જણી જાની પછી એને પાર લઇ લેવાનો કે તારો છોકરો મને દઈ દે તું જવા દે એવું થાય એવું તો ના હોય પણ એ એમ કે કે છોકરા સુધી મૂકી દીધી તો મેં છોકરા હોય છોકરો લાયી એમની પર હવે ઈ મારી સમજો કે તમે બાઈ બદલાવ્યા કરો તેનાથી તમારી જિંદગી એનાથી થોડો મતલબ છે એમ કહું છું કોઈ રૂડી રૂપારી જેટલી ભરે એ બધી આપડે બાઈડી ઉપર લઇ હાલે, પણ એમાં એવું હોય એને કઈ લખાણ હોય તો કર્યા હોય ને એમને તો નો કર્યા હોય સમજતા નથી હવે એને લખાણ કર્યા તો એને લખાણ કર્યા જેના પુરાવો થયો હું એને લખાણ કર્યા એને પુરાવા દો જી ને એને તમારા બધા પુરાવા આપ્યા તમે એનો જે કઈ વાત કરો છો એનો પુરાવો દો જી હું તમે એને મને હે ને ફોન કરો ને હું જે અત્યારે હું સાઈડ ઉપર હું ખુદ કામ કરું સમજી ગયા ને તો આખા ઘડી પર અત્યારે તમારા જે કાઈ છે એમાં કામ ફરી મૂકી દો હા

પણ એને કીધું નહોતું એટલે તો હોય ને ગાંધો તો નથી છોકરાનું મને નથી ભવિષ્ય દેખાતું કે અત્યારે પાંચ વર્ષનો થઈ ગયો મારે ભણવા બેહાડવો છે અને આ ભાઈ આ રીતના ધંધીના કરે છે અને એક છોકરા એ ગામમાં લપડું કર્યું હતું તો એની અરે તે ભવાડો થયો મોટા ભાઈએ તો એના મા બાપે એની ભાઈ ઓલાની ભાઈ મરી જતી હતી માન માન કરીને અમે આને હું મોકલી ઉમરાડા અને પછી અમારા ભાઈઓ પંદર જે ગયા ને અમે ગયા ને એવી રીતના ભાવે છે મારા કાકા કે એક વાર આને જાતું કરી દેવાય આપણે માણસાઈ ની રીતે છોકરો છે અમે જાતું કરી દીધું ને લઈ આવ્યા ને ચાર છ મહિના સરખાઈ રાખી તો પાછી પાંચ છોકરા એ લખડું કર્યું ઈ ઈ લખડું કર્યું નામ કહો ત્યાં ગામમાં હા કેડી હરિપર્ના જ ઓકે સારું કાઈ વાંધો નહીં હવે તમે છે ને મને પુરાવા ને એવું મોકલજો

એટલે મેં કીધું એક મિયાન માં બે તલવાર તો હાલશે નહિ ભાઈ હમ હા હલ હાલી કેમ કરજો તો હું કીધું બીજું તો હું કરવાનું હવે તમારી પ્રત્યે ભાવ નથી એટલે કઈ તમે ત્યાં જાવ તો કઈ તમે ત્યાં હવે કઈ જોઈ એવું ઇજ્જત મળે એવું કઈ મને નથી દેખાતું એ વાત સાચી મળે નહિ પણ મન માં છોકરા માટે બે વાર ના જે એનું થાતું હોય એ તો આપશે ને હા એ તો હવે કેસ કરી નાખ્યો છે હમ હા એમ બસ મારે મારે એના ભેગું એક મિનિટ હવે નથી રેવા કેમ કે હવે એ મારા છોકરા મૂકી દે તો એ મારો શું થાય

ક્યાં દવા કરાવી મારે એનું કઈ ગમે કઈ વિધિ તો કરવી જ જોઈએ નકર એને હવન કરાવી નાખીએ હા એ વાત એ હાચી મને ખબર છે કેમ કે એને એક ને જ દેખાય હા મારા હાહુ ને બેન ને બસ તો એમ છે ને પ્રેમ માં એક ને જ દેખે અને બીજી દેખત દેખે ઓલી દુબેડો કાઢી

ના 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 એની કોઈ બાકી બધા આખું ગામ મારી કોઈ બોલે બાકી ઈ પાંચ જણા મારી જેઠ જેઠાણી અને આ બે અને મારા હાહુ એ પાંચ જ મારા હામુ નથી બોલતા બાકી આખું ગામ તમે એમ કયો ને કે આ બાઈ કેવી એટલે તમને કે કે ના આ બાઈ માં કઈ કેવું ન પડે કારી મજૂરી કરીને છોકરા ને પેટ ભરે છે ઓકે તમે કેતા હોય તો કોઈના ના બીજા આજુબાજુ વાળા નંબર આપી દો બોલો ના આજુબાજુ વાળા ન જોતો હાલો કાઈ વાંધો નહી હું આની ટ્રાય કરું છું ઓકે અલ્યા એને એમને હું કહી કીધું કે મારા છોકરો છે મારે છૂટુ કરવું છે અમે હા તો શું કીધું એના કઈ એવું છે ને મે કીધું હું ભૂલી ન ગયા ને બોલ બોલ

તો ઈ વૈજાય ને એ વૈયજ કેમ નો કઈ પણ એને ટૂંકમાં છે ને ઘર માં બધું જોઈ છે એ કે અહિયાં કઈ કોઈ વસ્તુ ઘટતું નથી સામે જે ગામ ના ગામ માં લુખા તત્વો હોય ને ભાઈ ઈ બધી વાત હજી ચાલો હું એમ કઉ છું કે તમારા ભાઈ બીજી ભાઈ કરી ને final ને હવે આઈને જો એને ફ્રેમ કર્યો હોય તો એ કોક ની સાથે વહી જાય ને તો એ એ મૈત્રી કરાર કરી રહી શકે એવું કઈ ના હોય કે તમે જ રહી શકો એ તો એ રહી શકે એ કર્યો થોડી છે એને પાંચ જગ્યાના છ પુરાવા હું તમને આપીશ કેટલા હું કઉ છું હાલો એ હાચી ચાલો હાલો એ છે તો પછી એને છુટા છેડા લઇ ભાઈ પણ દેવાનું શું કરે એમની અત્યાર ના જમાના માં બાઈ રીહામણે જાય છે મારી વાત હંભાળો. ભાઈ રિહામ જાય છે એને ત્રણ વાર મૂકી એવા કેટલી વાર એના માવતર નું થકી નથી માનતી અને એ ડાયરેક્ટ અહીંયા આવતી રહી છે માવતર એમ કે તને જોતી જ નથી તને રાખવી નથી તો કામ જાય આજે ક્યારે આવતા કેમ કે મારા મમ્મી ને એના રોટલી ખાવા નથી દીધી મારા મમ્મી ખુદ બાર ગામ હોય ગયા મારી મોટી બેન રહી ને એ બે વર્ષે રાખડી બાંધવા નથી આવતી એના નામ લખાવા વિચાર તો કરો તમે ઘરે નથી આવી મારા ઘરે મોટી બેન રહી ને નામ લખેવા ચારસો એ તો તમે હાલો આવું કર્યું

એ નો કરે એને એને જરૂર નથી એને નથી જરૂર એનું કારણ છે કે અહિયાં મા દીકરો બે જ હતા ઘરમાં બરાબર છે નાના તું બે હાથ મારી વાત સાંભળો મનસુખભાઈ તમે ક્યો નઈ હું કઉ અમે બે ભાઈએ છે હું રાજકોટ રહું છું એની ગામડે રહી છે ગામડે મારા મમ્મી છે બાકી બે બે નું હા રે બરાબર હવે તમે એમ કહો છો કે એને આટલું કર્યું તો એ મારા ભાઈએ કર્યું એ કરી જરૂર નથી કેમ કે એને બધું એને છૂટ થઈને જડી દે એને જવું અહીંયા જવા જ દેવાનું છે મનત કરવાનું નહીં દરવાજો બંધ કરીને એસિડ ની બોટલ ઉપાડે હું પી જાઉં છું બરાબર અને મારા મમ્મી તમને ખબર નથી એની હાવું કઈ બોલે બોલે હે નહીં કોઈ તો હોવું પાંચ કઈ આવતું નહીં

હા પણ એ ભાઈ અત્યારે મારો ભાઈ વર્ધીનો ટાઈમ છે બરાબર છે મોબાઈલ લઈને વર્ધીને હું લેવા દેવા ઈ તમે અત્યારે ચાલુ મોબાઈલ હું ચાલુ ગાડી માં છું પણ મારે તમને રેકોર્ડિંગ કે પુરાવા મોકલવા છે કઈ એમાં જરૂર ન પડે સાંજે પાંચ વાગે જ મોડી મોકલી આપો હા એ મોકલાઈ દવ બરાબર એટલે ટૂંકમાં તમે એમ છો ને કે એ આ વસ્તુ નો કેમ કરીને તમારા ભાઈએ કરી મારા ભાઈએ કરી એનું કારણ આ કે છૂટું નથી કરતી ભાઈ મુદ્દો હવે હું એમ કહું છું તો એ તો આપડે છોકરો જણવાનો નો તો ને એવી ભાઈ હોય તો આપડે દીકરા જન્મ નો દેવાય પણ એ પેલા નોતું ને કાઈ પેલા તો હારી જ હતી પેલા નોતું ને એવું થયું તો એવું થયું તો એ તોય તમે એના તો બધા એવિડન્સ અને તમે કોર્ટ ફરિયાદ કરી શકો કોઈ પણ સ્ત્રી પર પુરુષ સાથે એવું કરો તો હમણાં હાઈકોર્ટ કોર્ટ એ ચુકાદો ભાઈ આપડી પત્ની હોય અને પર પુરુષ સાથે આડા સંબંધ રાખે તો એને તમે તલાક આપી શકો છો પણ કર્યો તો કેસ છે કેસ કર્યો ને એની એફ ની નકલ છે એની પેલા આ બધું એને કર્યો ને હા એની પેલા અમે કેસ કર્યો તો એને પ્રૂફ છે હું તમને એના પ્રૂફ બધાય આપીશ મુદ્દો એવો છે ભાઈ કે અત્યારે તમારા ભાઈ મૈત્રી કરાર કરી તો એ તો હા કરી શકે મૈત્રી કરાર કરીને સ્ત્રી પણ પણ એને કહું છે ને જરૂર નથી મારા મમ્મીને કહી દે અને મારા ભાઈ ને કહી દે હું જે કરું એ તમારે કઈ હાલો એવું હાલો એવા એવા રેકોર્ડિંગ મોકલો જે એવા રેકોર્ડિંગ મોકલો કે હું જે કરું એવા રેકોર્ડિંગ મોકલો એક એ સામે સામે બોલ્યા હોય ફોનમાં માં નો બોલે ભાઈ એમ નો હોય તો હું વાત કરું છું તમે જે વાતો કરી ને એ બધી એની પાસે રેકોર્ડિંગ ને પુરાવા ને એવિડન્સ બધું આપ્યું છે હું મોકલાવું છું બરાબર હા કેમ કેમકે સત્ય ઘટના જ્યાં લગન આપણે વાયરલ નથી આપી શકવાના ત્યાં લગન આપડે ફલિત નથી

મિત્રો પૂરો ઓડિયો સાંભળ્યો ચેતનાબેન મંજુભાઈ રાઠોડ સાથે વાત કરી કે ભાવેશભાઈ સાથે લફડો કરીને તેની સાથે મૈત્ર કરાર કરી લીધા અને ચેતનાબેનને પાંચ વર્ષનું બાળક છે તે તો પણ તેને ઘરમાં રાખવા માંગતા નથી આજના સમયમાં કંઈ પણ થઈ શકે છે ડિજિટલ યુગમાં સોશિયલ મીડિયાના જમાનામાં કોઈ પણ સંબંધે માયને રાખતા નથી અને કોઈના પણ લાલચમાં કે લો લાલચમાં આવીને પ્રેમમાં પડે છે અને પછી તેને પસ્તાવાનો વારો આવે છે તો તેના વિશે તમારું કહેવાનું શું થાય છે કમેન્ટ કરીને જણાવો અને આવા વાયરલ રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરો